સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિરે આજે દાદાને ગુલાબ અને સેવંતી ફૂલના શણગાર સાથે 51 કિલો સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. વડોદરાથી આ ફૂલ મંગાવવામાં આવ્યા હતા અને જરદોશી વર્ક પણ કરવામાં આવ્યું હતું. હવે જોઈએ સાળંગપુર AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. આજે શનિવારે શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાને ગુલાબ સેવંતીના ફૂલનો શણગાર અને 51 કિલો સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના સીધા માર્ગદર્શન હેઠળ આજરોજ શનિવારે અમાસના દિવસે સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજને ગુલાબ અને સેવંતીના ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો. સવારે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. ત્યાર પછી શણગાર આરતી કોઠારી સ્વામી વિવેક સાગરદાસજીના હસ્તે કરવામાં આવી હતી. ત્યારબાદ દાદાને 51 કિલો સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ આ દર્શનનો લાભ લીધો હતો. આખું મંદિરનું પરિસર છે એ ભક્તોથી ભરાઈ ગયું હતું. સાથોસાથ મારુતિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આહુતિ આપી હતી. આજે શણગાર વિશે પૂજારી સ્વામીએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ગુલાબ અને સેવંતીના ફૂલનો શણગાર કરાયો છે. વડોદરાથી આ ફૂલ મંગાવવામાં આવ્યો હતો. સિલ્કના વાઘાની ફૂલની ડિઝાઇન અને જરદોશી વર્ક કરવામાં આવ્યું છે. હજારો ભક્તોએ આજે દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.